આમોદમાં સામાન્ય વરસાદ છતાં પાણીનો નિકાલ નહીં થતા લોકો પરેશાન થયા છે. આમોદ નગરમાં છેલ્લા 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નગરના મુખ્ય માર્ગ પર પાણી ભરાઈ જતા રાહદારીઓ તેમજ વિદ્યાર્થીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. હાલમાં વરસાદની સિઝન ચાલતી હોય ત્યારે સામાન્ય રીતે વરસાદમાં પણ રોડ પર પાણી ભરાઈ રહે છે, જેથી લોકોને જીવના જોખમે પાણીમાંથી પસાર થવાથી ભારે હાલાકી વેઠવી પડે છે. ત્યારે રાહદારીઓ, વિદ્યાર્થીઓ તેમજ નાના ભૂલકાઓની જિંદગી સાથે જોખમ ઊભું થવાની ભીતિ છે. ત્યારે આમોદ પાલિકા તંત્ર વહેલી તકે પાણીની સમસ્યાનો યોગ્ય નિકાલ કરે તે ઇચ્છનીય બન્યું છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ તમે જોઈ શકો છો કે આ નગરપાલિકાના વહીવટી જે ભ્રષ્ટ તંત્રને કારણે દર વર્ષે અહીંયા આગળ પાણી ભરાય છે. આ જે નાના તળાવ આવેલું છે ત્યાંથી મારુવાસથી વણકરવાસને જોડતો આ રસ્તો છે. અહીંના રાહદારીઓ પણ અહીંથી જ આવજાવ કરે છે. આ પાણીમાં અહીંયા આગળ જીબીની આ ડીપી પણ આવેલી છે. અહીંયા બાજુમાં અહીંયા આગળ બાર મંદિર પણ આવેલું છે. કાલ ઉઠીને કોઈને પણ કંઈ જાનહાનિ કે માનહાનિ થઈ તો એનો જવાબદાર કોણ? તો પ્રશાસન તંત્રને મેં જાતે મૌખિક ટેલિફોનિક પણ એમને રજૂઆત કરી છે, પણ સવારે રજૂઆત થઈ તે છતાં અત્યાર સુધી પણ કોઈ કામ કરવામાં આવ્યું નથી. જો કંઈ પણ તકલીફ ઊભી થઈ તેની જવાબદાર નગરપાલિકા તંત્ર રહેશે.